મિત્રો, હવે થોડું ભૂસતું થઈ ગયું છે અને માતાજીના દર્શન પણ કરી લીધા.
એકલી રાયણું, એકલી રાયણું, રાયણું, રાયણું.
ઓહો એ
માતાજી થોડો નગારા વગાડો.
કેવો વ્યૂ આવે આમ તો જો આવી ગયો એમને નગારું.
નજારો છે, વાહ ભાઈ વાહ, જન્નત મિલ ગઈ. જો નગારું જો હમણાં બિના તો વિડીયામાં.
હા ઢોમ. તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વિડીયોમાં. તો પહેલાં તો બધાને જય માં ગાત્રાળ અને જય વીર વછરાજ દાદા. કારણ કે આજે જો 5 વાગી ગયા અને અમે બધાય પૂગી ગયા છીએ Godhma ડુંગર ગાત્રાળમાંના દર્શન કરવા માટે ઇકો ગાડી લઈને. ને અત્યારે તો જો કોઈ આવેલું નથી, અમે જ એક આવ્યા ને સામું છે ગાત્રાળમાંનું મંદિર. હવે બધું અમે ફ્રેશ થઈ ગયા છે ને જો મારા પ્રકાશભાઈ, મારા કાકા ને અમારે મહેશ. તો શું કહેશો છો કા?
જય ગાત્રાળમાં આપણે પૂગી ગયા છીએ. હવે આરતીનો સમય પણ થઈ ગયો છે.
હા યાર,
હવે આગળ બસ પૂંજારી બાપુ આવશે અને આપણે માતાજીની આરતીમાં જવાનું છે.
દર્શન કરવાના કેટલા સમયથી મેળ નહોતો તો અમે ના કાકાના કેટલા દિવસથી.
બરોબર છે, માતાજીની દયાથી અંજલ થઈ ગયો એટલે આવી ગયા છે મા ગાત્રાળના દર્શન કરવા.
હા યાર, તો કે આપણા કુળદેવી છે તો દર્શન થઈ જાય, સારી વાત કહેવાય.
હા, થઈ જાય.
બસ અમારે કીધું આવવું હતું, આ આવ્યા તેને મેળ આવી જશે આવવાનો.
મહેશભાઈ બે શબ્દ.
તો હવે જઈએ હમણાં દર્શન કરવા.
હા.
અહીંયા અમારા લાલાક્કા છે.
જય માતાજી, જય મા ભગવતી ભેળિયાવાળી.
હાલો તો
ગાયું ખાતર ગોધમો રાજવડે થઈ ગઈ રાત, મારને તું મામડતણી ખમકારો
વાહ ભાઈ વાહ, જય હો માં, જય હો.
જય હો, જય હો,
પરીમાં તું ગાત્રાળ.
જય હો, જય હો, જય માં ગાંડી ગાત્રાળ, જય હો.
જય હો જય હો જય મા ભગવતી.
તો હજી તો આરતીની વાર છે. મારા પપ્પા તો ઓલી બાજુ આટા મારે છે. અહીંયા અમારે જયદીપને ટાઈટ ગળી ગઈ છે, તો એ તો ફોર વ્હીલમાં જ છે. એ મોટું દેખાય, ટાઈટ બહુ છે એટલે હું અને મારા પકાભાઈ આ બધું આવી ગયા છીએ સાલા લેવા, કારણ કે અમે ધૂણી કરવી જોઈએ થોડીક. તો અહીંયા અમારે જયદીપ જાગી ગયો છે, અત્યાર લગી સૂતો હતો ને વધારે ટાઈટ હોય છે.
એના વધારે ટાઈમ
થોડાક સાલા લઈ લે સાલા. અમે તો મારા પપ્પા એને ધૂણી કરી નાખી છે, હવે ઘડીક તાપીએ તો આરતીનો સમય થઈ જાય. અહીંયા મારા પપ્પા છે.
હા, તાપી ઠંડી બહુ છે, બહુ ટાઢ છે, હાથે સડી જાય એટલી ટાઢ છે.
ટાઢ બહુ પડાય છે ભાઈ, ટાઢ બહુ છે.
નો
Godhma ડુંગરે
હે, વાહ ભાઈ વાહ.
ગિરનારનો ડુંગર દેખાતો નથી.
તો મિત્રો આરતી શરૂ થવાની થોડીક વાર છે એટલે અમે બધા જો હવે મંદિર બાજુ જઈએ છીએ. બપ્પા ને બધા હવે જઈ માતાજીના દર્શન કરી. અને તમે પણ વિડીયોમાં બનાવી રહેજો, વિડીયોને લાઈક કરી નાખજો અને કોમેન્ટમાં જય માં ગાત્રાળ લખી નાખજો. હવે તમને પણ દર્શન કરાવું.
શ્રી ગતરાડ માત કી, શ્રી ગજાનન ભગવાન કી, શ્રી હનુમાનજી મહારાજ કી, શ્રી નાગ દેવતા કી જય, શ્રી શિવકર્ણી માતા કી, શ્રી વછરા દાદા કી, શ્રી ગૌ માતા કી જય, શ્રી ગાત્રાળ માતા કી જય, શ્રી પ્રિયારી માતા કી જય, શ્રી રાંદલી માતા કી જય, શ્રી ગિરનારી ભગવાન કી જય, શ્રી સીતારામ દાસ જી મહારાજ કી જય, સબ સંતન કી જય, अपने अपने ગુરુ મહારાજ કી, શ્રૃંગાર આરતી કી જય.
કી જય.
જય.
મિત્રો, માતાજીની આપણે આરતી લઈ લીધી છે અને તમને પણ દર્શન કરાવી દીધા. હવે જો બધા ભાઈઓ આરતી કરી લીધી છે.
મારું તો ગાડીમાં પીડ્યું રહ્યું.
મારા લાલા કાકા, મારા પપ્પા.
હવે ધોણી કરીને ઘડી તાપવાનું છે હવે પાછું.
હવે ઘડીક તાપી,
ટાઈટ છે બહુ.
તમને પણ ફરીથી દર્શન કરાવી દઉં. જય માતાજી. ને ઓલી બાજુ વાસડા દાદા છે, એના દર્શન કરાવી દઉં. અહીંયા છે વાસડા દાદા, નાગ દેવતા. જો હજી અમારી સિવાય કોઈ આવ્યું નથી. આ છે માતાજીનું મેન સ્થાનક છે. હવન શરૂ છે. જો ઓલી બાજુ જુનાગઢ ડુંગરો દેખાય છે હો, પણ જો આમ છે ને ઈ છે ને અત્યારે થોડું, હે હવે થોડુંક થોડુંક ઊંચું થઈ ગયું છે. તો મંદિરે અમે અમારા 7 જણા સિવાય કોઈ નથી, આટા મારી કા બકા.
હમ હમ.
હવે થોડુંક ઊંચું થઈ ગયું છે અને માતાજીના દર્શન પણ કરી લીધા, આરતી પણ માતાજીની લઈ લીધી છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે. તો કોમેન્ટમાં જય માં ગાત્રાળ લખવાનું ભૂલતા નહીં અને લાઈક કરી દેજો વિડીયોને. તો મારા અશોક જો દર્શન કરે છે. અહીંયા છે સીતારામ બાપુ ને આ બાજુ છે વછરાજ દાદા.
બાકી જો અત્યારે તો હજી કોઈ છે નહીં. ને હવે જઈએ, આ મેન સ્થાનક છે, આ ગાત્રાળમાંનું મેન સ્થાનક છે, અને આ દર્શન કરવા જઈએ માતાજીના. ને જુનાગઢ પણ આપણને દેખાઈ જશે, ગિરનાર. જય ગિરનારી. તો હવે આવી ગયો છું હું મંદિરેથી અહીંયા માતાજીનું જે મેન સ્થાનક છે ને નીચે દર્શન કરવા. જો આ બધું મેન સ્થાનક છે, આ ગાત્રાળમાંનું મેન સ્થાનક છે અને આ નવું મોટું મંદિર છે. ને આમાં તો ગિરનાર, જુનાગઢ. જય માતાજી. આવડો આ છે રાયણનું ઝાડ છે. જો આમાં રાયણું આવે ઉનાળામાં, અત્યારે તો નથી આવેલી. મિત્રો હવે અહીંયા આપણે દર્શન કરીને હવે જઈએ છીએ આપણે અહીંયા નગારાના જે પાણા છે ને એ બાજુ, નગારિયા પાણા બાજુ. ને જો આ માતાજીનું મંદિર છે, માતાજીના મંદિરની નીચેથી ત્યાં રાયણું નીચેથી જે રસ્તો છે એનાથી જઈએ છીએ. બીજા બધા આગળ રહીએ જાય, હું એક વાંહે સૌ. તો જઈએ ફટાફટ અને દર્શન કરીએ અને નગારું વગાડીએ. રસ્તો આવો કંઈક છે, આવો તો ધ્યાન રાખજો, આ બધું બધું જંગલ જ છે. તો જંગલમાંથી જેવો રસ્તો છે, આ બધા પાણા ગોઠવી દીધા છે. લા ઊભા રહેજો મારી વાટે, કઈ બાજુ એ છે? તો હા દોડો દોડો. જો નીકળી રાયણું જ છે હો. ઓહો હો હો હો, ખતરનાક હો.
બહુ રાયણું આવી, બહુ બહુ હો. તો હા, એકલી રાયણું, એકલી રાયણું, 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 રાયણું એકલી.
ઓહો એ વાહ,
અને શું કહેવાય, કઈતરા કહેવાય, દેશી બાવળ કહેવાય.
ના ભાઈ, નહીં તો ઓલું કઈક
ખીજડો છે, ખીજડો.
ખુફિયા જંગલ છે એ.
જય માતાજી. થોડો નગારા વગાડો. હા, નગારિયા પાણે, નગારિયા પાણે.
લો મિત્રો, ઇલાકો જોવો, હાવ જંગલમાં અમે આવી ગયા. આ કવડી મોટી રાયણ છે જો, સરસ મજાની જગ્યા છે. પણ અહીંયા છે ને મિત્રો ખાલી નગારાના દર્શન કરીને વ્યૂ જવાનું એવું કીધું છે બાપુએ. બાકી આડું જાઓ ને દીપડાની બહુ ઓલી છે. તો કવડા કવડા વિશાળ છે આ રાયણુના ઝાડ તો જો ને, આખા Godhma ડુંગર ઉપર રાયણુના ઝાડ જ છે વધારે. અને અમારા લાલા કાન પકોની બધા વાહેરી ગયા. તો ઓલા પણ માતાજીનું મંદિર છે ગાત્રાળમાનું, ત્યાંથી અમે આ રસ્તેથી આ બાજુ આવ્યા. મંદિર થોડુંક અમે છે, ત્યાંથી આ બાજુ આવ્યા. ને હવે થોડુંક ઓલી આ ધારની પાસે છે નગારિયા પાણા, એટલે કે નગારા જ છે. જો મિત્રો કાંઈ ઘટે નહીં, પાછળ સૂર્ય ભગવાન ઉગે છે અને આ માતાજીનું મંદિર. હા
એટલે એક નંબર આવશે.
ને આવડા જો હાલ્યા આવે. હું ધગાઈ આવ્યા, સાલ આવ્યા કે અમારે તું
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પામે.
નગરે પણ જવામાં.
ઓ હાય સૂર્ય
નહીં દેખાય, થોડીક વાર લાગે.
જય માં Godhma વાળી ગાંડી ગાત્રાળ.
મંદિર ને વાહે સૂર્ય ભગવાન ને.
DSLR માં ગોતો ને મોટો DSLR ગોતો.
હે
બ્લર માં પાડું ને
DSLR વાહ.
ઝૂમ કરીને ફોટો તો પાડીએ ખરો.
તો મિત્રો હવે અમે પૂગવા જ આવી ગયા છીએ નગારિયા પાણે. ઓલા બધા પૂગી જાય, હું વાહે વિડીયો બનાવવા બનાવવા વાહે ગયો. આ પથ્થર કેવા છે બધા. જયદીપ તો જો માથે ચડી ગયો,
ક્યાં નજારો છે, વાહ ભાઈ વાહ, જન્નત મિલ ગઈ.
જન્નત મિલ ગઈ.
જો આ બે નગારા સોનાના હતા ને એના પથ્થર બની ગયા. સોર લઈને ભેગા થા નથી ગાળો ઓટીને વાયન આયા પૂગ્યા હતા, આંધળા થઈ ગયા અને નગારા પીડાય રહ્યા અને એના બની ગયા બે પથ્થર. તે હાલમાં પથ્થર વાગે છે, હાલમાં વાગે, બીજા વગાડો નહીં વાગે, પણ આ એક નગારું
આ જો હવે મારા પપ્પા તમને નગારું ઉગાડીને બતાવે, પથ્થરનું નગારું.
જો તમે, જો હું આ વગાડી દઉં છું તમને, જો જો નગારું, જો
હા વગાડો.
હા ઢોમ.
હમણાં બિનારે તો વિડીયામાં જો આ નગારું વાગે છે, જો જો આમાં એક કેમાં નહીં વાગે.
હા હવે બીજે.
જો આ બધા પથ્થર થઈ ગયા, જો આ બધા પથ્થર, જો જો આ એક નહીં વાગે, જો એક નહીં વાગે, જો આ એક જ નગારું છે, આ નગારું જ વાગે.
હા એ બધા પથ્થર રેડી. હા
જો આ નગરિયા પાણા છે, આ સોર લઈને ભેગા થઈ.
સરસ.
લે પકા તોરી તું ટ્રાય માર નહીં હવે બતાય.
હા હા હું ટ્રાય મારું. વાહ ભાઈ વાહ, અવાજ આવે ને?
ઢોલકા જેવો મેળ તો કરો હવે, ચાર કાળાનો મેળ કરો, બીજું હું.
હવે એ લાલા કાને લેવું પડશે.
હાલો લાલા, ચાર કાળાનો મેળ કરો.
હાલો હાલો, બધા વગાડી દો, હાલો.
જોવો તમે.
તો મિત્રો મારી પાસે તમે જોઈ રહ્યા છો ઈ છે નગારા, જે હોના હતા, જે માતાજીએ
ગાઈસ, વગાડો તમે જોવો.
હોનાનો નગર હતો.
સોર ભાગતા હતા લઈને ચોરી કરીને જ્યાંથી નીકળ્યા Godhma ડુંગર ઉપરથી, એટલે માતાજી અને સોરને આંધળા કરી દીધા અને જે હોનાના નગારા હતા એને પથ્થરના કરી દીધા. જોકે આમ તો અત્યારે બધી જગ્યાએ નગારિયા પાણા હોય, નગારિયા પથ્થર તરીકે બધા વગાડતા હોય, પણ આ તો ખરેખર નગારા જ છે અને ખાલી પાણાના બનાવી દીધા માતાજીએ. જો બે મોટા મોટા નગારા છે, એમાંથી એક ઓલી બાજુ છે, એ ન્યા જ વાગે, બીજે બધે ન વાગે. આ જયદીપ ને તો ઉપર ચડી ગયા, નગારા ના વગાડો નથી.
અરે આગળ વગાડવાના છે, વિડીયોમાં બન્યા રહેજો.
હા તો મિત્રો હવે હું પણ ટ્રાય કરું, જોઈએ આપણે વગાડીએ નગારું અને માતાજીના દર્શન કરી નગારા વગાડીને. તો આ પાણાથી પાણો લેવાનો, જો ઢમ ઢમ
પણ તો આગળ આવી રાઈદાર પાડ દો ને.
ઢમ ઢમ ઢમ, જો આ વાગે, જો આ નહીં વાગે, ઠક ઠક બોલ છે, આ ઠક ઠક, આ ઠક ઠક બોલ છે. આ તો કાયદેસર વાગે જો,
ના લાગે,
પછી ઊંધું તો ન વાગે,
ઉપર જ વાગે, પછી હેઠે વગાડો જાવ તો એ કે તબલું તો વાગવાનું છે.
આ ઈ ન વાગે તબલું.
તમારે પછી બધી કર વગાડવું.
અશોક કા વગાડો વગાડો,
જ્યાં એનો મેળ હોય ત્યાં જ વાગે,
હા, એ મેળ કરવો પડે,
મેળ કરો, મેળ
બધે નો વાગે.
સુર કરો.
જય ગાત્રાળમાં, હે જય ગાત્રાળમાં, જય ગાત્રાળમાં.
મેળ કરો. શું જય ગાત્રાનું નામ વગાડો. હમ
જોવો તમે નગારું વાગે ને,
એ બાપુયા
હમ
અહીંથી અહીંયા છે, એમાંથી ઠેકીને આવડે.
કોનાનો નગારું તો પથ્થર બનાવી દીધો માતાજી.
કા પકા. તો હવે આપણે જઈએ છીએ પાછા મંદિર બાજુ, દર્શન કરી લીધા અને તમને પણ દર્શન કરાવ્યા, કોમેન્ટ કરી અને કહેજો. અને અહીંયા આવજો, મજા આવશે, મસ્ત જગ્યા છે. ને ઓલા બધા જો સાથીદારો તો આગળ વી ગયા અમારે, હું એકલો વાહે રહી ગયો વિડીયો ઉતારવામાં. રસ્તો બહુ ખતરનાક છે. વહેલા 5 વાગે આવી જતા, તે અમારે હવે જવું છે જુનાગઢ અહીંથી ને. તો જોઈએ હવે ટાઈમ રહે તો જુનાગઢ ડુંગરો ચડશું, નકર દર્શન કરીને પાછા આવી આવશું. બાકી મારી પાસે તમે વ્યૂ જોઈ શકો તો એક નંબર નજારો છે. બધા કે ઉનાળામાં રાયણું પાકે અને રાયણુંનો હવા દે પાછો જ્યારે કેસર કેરી પાકે ત્યારે એની હારે રાયણું આવે, એટલે રાયણુંનો હવા દે તે કેસર કેરી જેવો જ હોય. એટલે આ બધી અત્યારે તો ફાલ આવેલો છે, જો આમાં ફાલ આવ્યો તમને બતાવું. એટલે એક કેરીને હારે ફૂટે, જો આમાં ઝીણી ઝીણી રાયણું આવી ગઈ છે, જો નાની નાની રાયણું છે બધા એમાં.
કેરીની હારે પાક છે રાયણું. તો અહીંયા હવે Godhma ડુંગર ઉપર શોક છે ને, શું બનાવો છો કાકા?
બંગલો બનાવું છું માન્યતા અનુસાર કે ભાઈ આવું કરો તો કદાચ નસીબમાં જ બને.
હા, એમ.
મહેનત હંમેશા જારી રાખવાની ભાઈ.
પણ એ તો ઠીક, આ મહિલો પછી આમ જોતો એ કરે ચાર ચાર બિલ્ડિંગ ઊભા કર્યા, એનું શું કરવાનું?
હવે તો ભાગની વાત છે ભાઈ.
અહીંયા જયદીપ મૂકે છે. જયદીપ, તારે તો ધાબા વાળું છે,
ધાબા વાળું છે પણ ઈ હજી હાલે એમ નથી હવે.
એવું છે?
હા એમ.
મારે ત્રણ માણસ બાઈકમાં હતા ભાઈ.
ત્રણ માળની હું છે બરોબર, એની માંથી આ ત્રણ માળ છે.
હા,
આપણી એવી ઈચ્છા છે કે ફૂલ મોટી બિલ્ડિંગ બનાવવાનું, તો ભવિષ્યમાં આગળ એવું કઈ થાય તો બરોબર.
હા.
જો ભાઈ, જય ગાત્રાળમાં મહેનત કરજો, મહેનત કરવી જરૂરી છે બરોબર.
એટલે આપણે મેં કીધું છે. હા યા, હા યા,
અને માતાજીની ઈશ્વરની દયાથી મહેનત કરવી જરૂરી છે, પછી નસીબમાં હોય તો આવું બને બરોબર.
બરોબર છે, બને. હા, મહેનત આપણે ફૂલ કરવાની છે.
મહેનત કરવાની.
હા યા,
જય ગાત્રાળમાં વાલા માતાજીના દર્શન કરી લીધા છે. જુનાગઢ બાપુનું ઓજર થઈ જવું છે.
માતાજીના દર્શનથી ડમરું પણ વગાડી લીધું છે.
હા ભાઈ, જય મા ગાત્રાળ.
તો મિત્રો હવે આપણે દર્શન કરી લીધા છે ને હવે જો બધા તૈયારી કરે છે. અહીંથી પાછી હવે જવાનું છે જુનાગઢ. લલક્કા,
જય ગિરનારી.
જય ગિરનારી, જય માતાજી. તો મસ્તીનું મંદિર છે ને.
ગોધમો ને ગિરનાર.
તો મિત્રો હવે આપણે જવાનું છે અહીંથી જુનાગઢ. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય ગાત્રાળમાં લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે સીધા ગિરનારમાં, એ પણ બીજા વિડીયોમાં. ત્યાં સુધી આ વિડીયો આપણે પૂરો કરી દઈએ. જો આપણી ગાડી હવે તૈયાર થઈ જશે ને બધા નીકળે છે. તો હવે સૂર્ય ભગવાન ઉગી ગયા, આપણે વહેલા 5 વાગ્યાને આવ્યા હતા. કેમ જયદીપ?
હા હો,
હવે ગિરનાર જો અમે આમ જ દેખાય છે. જય ગિરનારી.
જય ગિરનારી.
તો મળીએ આપણે ગિરનાર જઈ, ત્યાં સુધી બધા લોકોને બાય બાય.
બાય બાય મિત્રો.